મુશળધાર કમોસમી વરસાદ વરસાવીને ખેડૂતોની માઠી દશા સર્જનાર અરબી સમુદ્રનું ડિપ્રેશન ગુજરાત તરફ આગળ વધ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં ડિપ્રેશન એ વેરાવળથી 440 કિલોમીટર દૂર છે. સૌરાષ્ટ્ર પર ખતરો છે. આગામી 36 કલાક સુધી ડિપ્રેશન ઉત્તર પૂર્વ દિશા એટલે કે સૌરાષ્ટ્ર બની કલાકના 7 કિલોમીટરની ઝડપે આગળ વધ્યું હતું અને આ જ દિશામાં આગળ વધવાનું પૂર્વ અનુમાન છે. આ ઉપરાંત કેટલાક મોડેલો અનુસાર ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ વધુ તીવ્ર બની શકે છે, જેના કારણે રાજ્યમાં વરસાદનું વધુ એક મોટું સંકટ સર્જાયું છે. આ ડિપ્રેશન સાથે પાડોશી રાજ્ય રાજસ્થાન પર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના પગલે મધ્ય ગુજરાતથી થઈ અરબી સમુદ્રથી રાજસ્થાન સુધી સમુદ્ર સપાટીથી 1.5 કિલોમીટર ઊંચાઈએ ભારે વરસાદ લાવે તે સર્જાય છે સિસ્ટમ. જો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે, મોન્સૂન ટ્રફ છે અને બીજી તરફ આ ડિપ્રેશનની અસર, જેના કારણે એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ ગુજરાત પર છે. એક દિવસમાં તમે તમારા બધા જ કામ પતાવી દેશો, કારણ કે આવતીકાલથી 2 દિવસ એટલે કે 30 અને 31 આ બંનેમાં જે ડિપ્રેશન અરબી સમુદ્રમાં બનેલું છે, આપ અહીંયા પણ જોઈ રહ્યા છો એક્યુ વેધરમાં કે જે મજબૂત બની સૌરાષ્ટ્ર તરફ આગળ વધી રહ્યું છે, એટલે આવતીકાલથી ફરી સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ વધારે રહેશે. જો કે ઓલરેડી પોરબંદર, ગીર સોમનાથ, આ સાથે આસપાસના જેટલા પણ વિસ્તારો છે, ભાવનગર હોય, સુરેન્દ્રનગર હોય, રાજકોટ હોય, મોરબી હોય, ત્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભાવનગરમાં પણ વરસાદના કારણે તારાજી સર્જાય છે, ખેડૂતોના પાક પણ સૌથી પ્રમાણમાં નુકસાની ત્યાં આગળ પહોંચી છે. હજુ પણ આવતીકાલથી ફરી એ જ વારો આવશે. અહીંયા આપ જોઈ રહ્યા છો એક્યુ વેધરમાં અહીંયા દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ રહી શકે છે, પરંતુ અહીંયા ફોરકાસ્ટ નથી. ઉત્તર મધ્ય ગુજરાત અને કચ્છમાં વરસાદી માહોલ રહી શકે છે, પણ છૂટો છવાયો વરસાદ રહેશે. હવે આપણે મોશન સાથે પણ જોઈ લઈએ કે કેટલા ચેન્જીસ આવી રહ્યા છે. આજે ડિપ્રેશન બનેલું છે, મજબૂતીથી આગળ વધશે, એટલે સૌથી પહેલા તેની અસર જોવા મળશે અહીંયા ગીર સોમનાથ આસપાસ, એટલે કે પોરબંદર આસપાસ પણ તેની અસર જોવા મળી શકે છે. અમરેલીમાં પણ વરસાદી માહોલ યથાવત રહેશે. તો આ આપણે ફોરકાસ્ટ જોયું. આ સાથે આઈએમડી નું એલર્ટ પણ જોઈ લો. આઈએમડી એલર્ટમાં પણ ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. અહીંયા પાટણમાં જે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે, એટલે ત્યાં વરસાદ રહી શકે છે. ભરૂચમાં ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના બેલ્ટમાં ભારે વરસાદ રહી શકે છે અને રિમેનિંગ જે સૌરાષ્ટ્ર છે, જે યલો સાથે ઓરેન્જ એલર્ટ છે, ખાસ કરીને પહેલા પણ આપણે એક્યુ વેધરમાં જોયું, અહીંયા જે ડિપ્રેશન હતું જેના કારણે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, રાજકોટમાં વરસાદી માહોલ રહેશે. સુરેન્દ્રનગરમાં તેની અસર જોવા મળશે અને માત્ર ત્યાં દ્વારકા, ઇવન જામનગરમાં પણ વરસાદી માહોલ યથાવત રહી શકે છે, એટલે સૌરાષ્ટ્ર પર સંકટ છે. અને લાસ્ટમાં આપણે વિન્ડીનું ફોરકાસ્ટ પણ જોઈ લઈએ. આજ એ ડિપ્રેશન છે, જુનાગઢ, ઉના આસપાસ સ્કાય ઝોન પણ દેખાઈ રહ્યો છે, જેના કારણે ત્યાં વરસાદી માહોલ રહેશે. સાંજની પરિસ્થિતિ જોઈ લઈએ તો આજે સાંજે સુરત પાસે, ભાવનગર પાસે એક્ઝેક્ટ અહીંયા વરસાદી માહોલ રહેશે. દક્ષિણ ગુજરાતના બેલ્ટમાં વરસાદ રહી શકે છે. ભાવનગર આસપાસ પર ગ્રીન કવર્ડ એરિયા છે, જેના કારણે અહીંયા વરસાદી માહોલ રહેશે. ઓવરઓલ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે, આ સાથે અરબી સમુદ્રનું આ ડિપ્રેશન અને રાજસ્થાનનું પણ સાયક્લોનિક સર્ક્યુલેશન, આ ત્રણ ભેગું થઈને ગુજરાત પર વરસાદી માહોલ રહેશે, એટલે કે એક સાથે 3 વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી છે, જેના કારણે આવતીકાલથી ફરી વરસાદી માહોલ વધુ તેજ બની શકે છે. 2 નવેમ્બર સુધી હવામાન શાસ્ત્રી દ્વારા ફોરકાસ્ટની આગાહી કરવામાં આવી છે. તમારા વિસ્તારમાં કેવો માહોલ છે અને તમારા વિસ્તારમાં એટલે કે સૌરાષ્ટ્રમાં ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે, પાક નુકસાની થઈ છે મોટા પ્રમાણમાં, કેટલી નુકસાની થઈ છે અને કયા વિસ્તારોમાં, કમેન્ટ સેક્શનમાં જણાવો.